ભગવાનને કાંઈ જરૂર છે? ભગવાનને જરૂર નથી, પણ ભગવાનના મંદિરે લઈ જવાથી ભગવાને આ વ્યવસ્થા જે ગોઠવી છે એ વ્યવસ્થાનું બરાબર વ્યવસ્થિત રીતે રોટેશન ચાલે છે. આ યજ્ઞ છે, તમને ખબર છે, ખાલી યજ્ઞ એટલે ખાલી ભગવાનને રાજી કરવાનું જ નથી. આ સૃષ્ટિના કેટલાય લોકોના ઘરમાં તમે એની રોજી રોટી પૂરી પાડ્યાનું પણ એક સત્કર્મ છે. એક યજ્ઞ કરો તમે. હવે આ જ કથા તમે સમજી લો. આ કથા છે, આ કથામાં કેટલા લોકો, આ ખાલી કથા થઈ ના, કેટલા લોકોની આજીવિકા હાલે છે આમાં. આ એક કથાના માધ્યમથી કેટલા લોકોની આજીવિકા. આ સંગીતવાળાઓ, આ સાઉન્ડવાળા, આ શૂટિંગવાળા, આ બ્રાહ્મણો, આ રસોઈયા, આ આ રિક્ષાઓવાળા, કેટલી કેટલા લોકોની આ એક કથા દ્વારા અનેક લોકોની આજીવિકા ચાલે છે. આપણા ઋષિમુનિઓએ આખી આ વ્યવસ્થા ગોઠવી છે. સત્કર્મની સાથે પણ આપણું આ આ જીવનનો નિર્વાહ ચાલતો રહે એની વ્યવસ્થા ગોઠવી છે. તો અજામિલ હતો એ આમ લાગ્યું કે મફતનું છે, કરી નાખીશું, હાલો કરી નાખશું, તમે જેમ કયો એમ. તો કે એમ નહીં બોલો, શું રાખશો? તમે કીધું ઈ નહીં બોલો, નારાયણ. સંતોએ ત્રણ વખત નારાયણ નારાયણ શબ્દ બોલાવડાવ્યો. જ્યારે ત્રણ વખત શબ્દ નારાયણ બોલ્યા પછી સંતો નીકળી ગયા. અજામિલના ઘરે સંતોના આશીર્વાદથી દીકરાનો જન્મ થયો, નામ નારાયણ પાડ્યું. અને એ નારાયણ નામ પાડ્યું પછી તો દીકરામાં મોહ થયો, એટલે વારે વારે નારાયણ અહીંયા આવ, નારાયણ તારી માને બોલાવ, નારાયણ તું પાણી ભરતો આવ્યો, નારાયણ હાલ મારી સાથે, આખો દિવસ નારાયણ નારાયણ થાય. એમાં એક વખતના સમયે અજામિલ જ્યારે વૃદ્ધાવસ્થા એંશી વર્ષની ઉંમર કરતા મોટો થયો અને એ સૂતો હતો અને એના પગ જ્યારે પકડ્યા એમના દૂતોએ આવીને કાળપાશમાં, કાળપાશથી જ્યારે એના પગ પકડાયા અને આંખો ખોલીને જોયે ત્યાં એમના દૂતો એમના દૂતને જોઈને એટલી મોટી એને બૂમ પાડી, નારાયણ નારાયણ નારાયણ. આ ત્રણ વખત બૂમ પાડી પોતાના દીકરાને. આંગણામાં રમતો તો એ દીકરો નારાયણ નો આવ્યો, પણ અવાજ જે નીકળ્યો એ નાભીમાંથી નીકળ્યો હતો અને એ નાભીમાંથી નીકળેલો અવાજ ભગવાન નારાયણે સાંભળ્યો. એણે પરમાત્માએ પોતાના પાર્ષદો મોકલી દીધા, જાઓ તમે આ અજામિલને છોડાઈ આવો. એક દીકરાના નામ નારાયણ રાખવાથી પણ જો યમના દૂતોના કાળ પાશમાંથી આપણને ભગવાનના પાર્ષદો છોડાવવા આવતા હોય તમે તો ભાવથી લીધું નહોતું એને, તો એને તે દીકરાને બોલાવ્યો હતો. તો તમે ભગવાનનું નામ ભાવથી લેતા હો તો ભગવાન શું ન કરે આપણા માટે? અંતે પાર્ષદોએ જ્યારે એમને છોડાવે છે, એમના દૂતો ના પાડે છે કે આણે કોઈ દી ભગવાનનું નામ નથી લીધું, તો કે હમણાં લીધું, તો કે એ તો એના દીકરાનું નામ લીધું છે. પાર્ષદો કહે છે કે ગમે તેનું હોય, નામ તો નારાયણ છે ને, નામ માત્રથી જ ઉદ્ધાર થઈ જાય છે. અને એમના દૂતો જ્યારે ભગવાનના પાર્ષદોના કહેવા અનુસાર અજામિલને મૂકીને ગયા, પછી અજામિલનું હૃદય પરિવર્તિત થઈ ગયું અને ભગવાન ભાગવતજીના દસમ સ્કંદના પાઠ કરતો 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 ભગવાનમય બની ગયો છે, એકમાત્ર નામથી. નારાયણ નામ હે ભારી, લિયો સબ પ્રેમ સે ધારી. નારાયણ
નામ હે ભારી, લિયો સબ પ્રેમ સે ધારી.
નારાયણ નામ હે ભારી, લિયો સબ પ્રેમ સે ધારી. તો અજામિલનો ઉદ્ધાર એક નામ માત્રથી થયો. આ ષષ્ઠમ સ્કંદ એટલે નામનો મહિમા છે. નારાયણના નામનું કવચ રાખજો. જેને જેને આ કવચ રાખ્યા છે એને ભગવાને ઉદ્ધાર કર્યા છે. ઇન્દ્રએ પણ કવચ રાખ્યું ભગવાનના નામનું, અને વૃત્રાસુરના પેટમાં ગયો, ત્યાંથી પણ ઇન્દ્ર ફરી પાછો બહાર આવ્યો. કેમ? એકમાત્ર ભગવાનના નામનો મહિમા છે. હે બાપજી, આ ઇન્દ્ર આ વૃત્રાસુરના પેટમાં, આ સમજાણું નહીં કઈ. અરે રાજા, એકવાર ઇન્દ્રએ વિશ્વરૂપ નામના ઋષિ જે ત્રિશિરા હતા એના મસ્તક કાપ્યા.